અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારોમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા બે દિવસથી રખડતા ઢોર પકડવાની કામગીરી હાથ ધરાઈ. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. રખડતા ઢોરના કારણે અકસ્માત સહિતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. આ અંગેની અનેક રજૂઆત નોટિફાઈડ એરિયા ઓથોરિટીને મળતા અંતે રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા શરૂ કરાયેલ ઝુંબેશમાં છેલ્લા બે દિવસમાં પંદરથી વધુ ઢોર પકડવામાં આવ્યા હતા. નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જીઆઈડીસીમાં આવેલા અટલજી જોગર્સ પાર્ક, ગટુ વિદ્યાલય, સરદાર પાર્ક સહિતના વિસ્તારોમાંથી રખડતા ઢોર પકડવામાં આવ્યા હતા. આ ઝુંબેશ દરમિયાન ઢોર માલિકો સાથે ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. તંત્ર દ્વારા આગામી દિવસોમાં પણ રખડતા ઢોર પકડવાની ઝુંબેશ યથાવત રહેશે. ઢોરના માલિકો સામે પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
અમે અંકલેશ્વર રહેણાંક વિસ્તારની અંદર રખડતા ઢોરોને પકડ પકડવાની કામગીરી ચાલુ કરેલી છે, જે આવનારા સમયમાં પણ આવી જ રીતે વખતો વખત ચાલતી રહેશે, જેથી આવા કિસ્સાઓ ન બને અને એ માટે એના માલિકો તકેદારીના પગલાં લે અને પોતાને પરવડે એ રીતે જ પશુઓ પોતાની સાથે રાખે, સુવ્યવસ્થિત રાખે, રખડતા ન મૂકે એવી જ વિનંતી છે.